પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાનેલાવ ગામેથી જિલ્લા જીવદયા પ્રેમી ગ્રુપ દ્વારા ઈજાગ્રસ્ત કપિરાજનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલોલ તાલુકાના પાનેલાવ ગામે આવેલ ઓલિમ્પિક રોડ પર સ્કૂલ પાસે કપિરાજને કરંટ લાગતા તે ઈજાગ્રસ્ત થયું હતું કે જેથી કપિરાજની હાલત ગંભીર હોવાથી ત્યાં સ્થાનિક દ્વારા જિલ્લામાં જીવદયા પ્રેમીનું કામ કરતી સંસ્થા સિદ્ધાંત જીવદયા પ્રેમી ગ્રુપને જાણ કરવામાં આવી હતી કે જેથી સિદ્ધાંત જીવદયા પ્રેમી ગ્રુપ જિલ્લાના સભ્યો પિન્ટુભાઈ સિદ્ધરાજભાઈ, રજુભા ગઢવી ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા અને કરંટ લગાવતી લાગવાથી ઇજાગ્રસ્ત થયેલ કપિરાજ કે જેની હાલત ગંભીર હોવાથી અને કપિરાજનું શરીર આખું જકડાઈ ગયું હતું અને હાથ પગ બળી ગયા હતા કે જેથી હાલોલ વન વિભાગના ફોરેસ્ટ અધિકારી સતીશભાઈ બારિયાના માર્ગદર્શન હેઠળ કપિરાજનું રેસ્ક્યુ કરી હાલોલની એનિમલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું કે જ્યાં કપિરાજની સારવાર કરાવી રેસ્ક્યુ સેન્ટર ખસેડવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.